જો બકા, આ વર્ષે બોર્ડમાં ધોરણ દસનું સો ટકા પરિણામ અને ધોરણ બારનું અઠ્ઠાણું ટકા પરિણામ આપતી શ્રેષ્ઠ સંસ્થા એટલે આપણા જસદણ તાલુકાના જૂના પીપળિયામાં આવેલ શ્રી કેશવ શૈક્ષણિક સંકુલમાં હોસ્ટેલમાં સુરત જિલ્લો, રાજકોટ જિલ્લો, અમરેલી જિલ્લો અને આ આજુબાજુના વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરે છે. હા મિત્રો, શ્રી કેશવ શૈક્ષણિક સંકુલમાં આવેલ હોસ્ટેલમાં નબળા વિદ્યાર્થીઓ માટે પર્સનલ ટ્યુશન અને હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે મિડ બ્રેન એક્ટિવિટીના અને વૈદિક ગણિત તેમજ સ્પોકન ઇંગ્લિશ જેવા કોર્સ ફ્રીમાં કરાવવામાં આવે છે. હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે સમયાંતરે વાલી મીટિંગ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે શુદ્ધ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે. સાથે જ શહેરની તુલનામાં ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષણ અને બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા એટલે કેશવ શૈક્ષણિક સંકુલ. આ સંકુલમાં ધોરણ ત્રણ થી બાર બોયઝ હોસ્ટેલમાં બાળકોને personal desk, locker, personal bed જેવી અદ્યતન સુવિધાઓ આપવામાં આવે છે. સાથે જ સામાન્ય અને મધ્યમ વર્ગને પોસાય તેવું હોસ્ટેલ ફ્રી ધોરણ રાખેલ છે. અને મહત્વની વાત છે કે જસદણ તાલુકાના સામાજિક અગ્રણી અને કેશવ સંકુલના ટ્રસ્ટી ભરતભાઈ છાયાણીની સતત હાજરી અને વાલીઓ સાથેનું શૈક્ષણિક માર્ગદર્શન પણ હોય છે. સાથે જ અહીં મેનેજિંગ ડિરેક્ટર અને પ્રમુખશ્રીની સો ટકા હાજરી હોય છે. તો આજે જ મુલાકાત લો શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ, સાણથલી રોડ, મૂળ જૂના પીપળિયા. અને અને વધારે માહિતી માટે સંપર્ક કરી દો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર. રાધે રાધે.